દિવાળીના દિવસોમાં તમારી સાથે આવું ન બને તે માટે સાવચેત રહો. રાજકોટના સ્વામિનારાયણ ચોક વિસ્તારમાં સ્થિત એક મકાનમાં ભર બપોરે ચોરીની ઘટના બની છે. ચોરોએ કપડાં, ચાંદીની વસ્તુઓ સહિત જે હાથમાં આવ્યું તે લઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.
ઓકે ડન, એમાંય કરી હાલો.
કેટલું લઈ ગઈ વંદન.
એટલે સારું થયું ને, જો આ આવી આવ્યા કામ થયું. નહીં તો આ મોબાઈલમાં આપણે જોયા જોઈએ ત્યાં તો કઈ થતું જ નહોતું.
હું આવીને બધું જોયું ને, હું કાયમ કચરો વાળું જોવું એટલે મને ખબર પડે કે આ વસ્તુ આની ક્યાંય ગઈ.
એમની આમાં મોઢા વળતા તો નથી. કોણ છે આગળના કેમેરામાં?
ના ના, વળતા
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
હે, આજુબાજુના કેમેરા મળી જાય ને બધા?
તો પછી પોલીસ વાળાને ગોતવા.
આટલું તો મળી ગયું, કુંડલો ભરી લીધો, લે માથે મૂકીને હાલતી.
છોકરી લઈ ગઈ એ તો ફાંસી છે.
જો હવે ઠેક છે, હવે ઠેક છે.
ઠીક છે. ચંપલ એના જ કાઢ્યા.
જોઈ ચંપલા કાઢ્યા, હવે ઠેકવાની તૈયારી છે.
ડેલેથી ડેલેથી છે કે?
હમ.
હા, ઠેકી ઠેકી ભાઈ, ડેલેથી એ પડ્યું.
હમ હમ. થઈ ગઈ.
સાચું ભાઈ, ડેલેથી હો. એટલે તાળું દીધું છે ડેલે.
હવે ચાલુ રાખો આ બાજુ.
પેટી લીધી એમાં.
એટલે કુંડલો ભરી
કેમેરો આજ પાછો બીજી વાર કામ આવ્યો જીજાજી.
એ
હમ.
જો દીધું, જો
જો લીધું.
આવી.
જો આખી પેટી ભરીને લઈ જાય છે.
આખું આખું બોક્સ લઈને વહી ગઈ.
હા, આખું બોક્સ કઈક ભર્યું છે.
હા, ઈ બાસ્કેટ, દૂધિયા થેલી ને બધું છે અંદર, બધું વંદન બધી વસ્તુ.
એટલે આ વસ્તુ તો હોતા ચાંદીની ને એ ગઈ. બીલું થેલી દુધિયા થેલી.
હા, ઠેક છે.
જો જો ઠેકી એક છોકરી નીકળી ગઈ.
જો હવે નીકળી છોકરી.
હા, અહીંથી દેખાય જો હજી.
હવે એ છોકરી જઈ અંદર કરે છે ને એ રેકોર્ડિંગ કરો. હવે થોડાક 20 મિનિટ આગળ લઈ લો.
હા હા દાદા, એ જ કરી.